ભાગ્યા આપણે તો ખબર ના પડી અત્યારે નહીં ચડાવતો.
સોટાડી.
આ જો.
ઓ હા છે જો નીકળે ને. મેન હોય જો લગ્નમાં શૂટિંગ ઉતારવા લખાવતા જ નથી, સીધો 500 રૂપિયા જ અમારે લખાવાનો હોય. એવા ફેમિલી ફોટા એવા અસલ હે ને. ચીમણો ગયો એટલે હાલો ક્યાંક બેસી ખુરશી પર, મેળી પર બેહું, કાંઈ બેહું. ચીમણો ગયો જઈયો ફાકી ખવડાવે કે નહીં ખવડાવે? આપણે ખાતા નથી. મોરી માતા આવી ગયા છે લગ્નમાં, અમારે નાઈથી વહી આવી ગયા છે જમવા માટે. જમવા ભાગ્યા ને આપણે ખબર ના પડી અત્યારે નહીં.
હા,
એટલે જઈયો ક્યાં ગયો? કા કોગરો કરવા ગયો કા?
કોકરો કરવા.
હાલ આપણે વેલેરા હોય રે જમવા, વારો આવી જાય ને મજા આવી જાય. હું હું આઈટમ હોય આજે ખાવાની જોઈએ આપણે હમણાં. સંપલિયા ક્યાંક હમણાં રાખ દે. હાલ આવીને રાખ દે ને સંપલિયા,
આપણો સંપલ કોઈ નહીં.
કોઈ નહીં લઈ જાય. જલ્દી વારો ઊભી જાય ને
હવે
યાર. આપણે મોર અવાય ખાવા.
યાર વાહી આદા વાળો
આ લખુડો જાય જો આડો વારે પાટમાં ચડાવતો.
હું હમણાં વૈયાર રહું, મને કોઈ બોલાય નહીં.
હવે બસ ખાઈ લે એટલે એને પાટમાં નહીં ચડાવવું પડે, એટલે ખાય
એક જોવા બે, એક જોવા બે. એના તો ઓળખતો હોય.
ને.
ઓલા
હા
ઓળખાના બોલાય. હું છે?
હા,
હું છે? હા,
અમારા ધારના ઘણા
એનો
હા જાડીયો ભાઈ ઉપર જો સંપલ ઓલા એ તો અહીં લેવા આપણે જ નથી આવી જો બધા.
જો આજ અમે આ સોટાડી.
આ જો, આ જો.
ઓ હા અહીંયા આવી જાય સંપલિયા, આપણા જ ખવાઈ જાય સંપલિયા.
આપડા બે જૂતા નહીં. હા, તો બધા આપડા સોટાડી મોગલ માને
હવે સોનબાઈ માનું કવર તો જો, મોગલ માનું જો મસ્ત કવર હે હો.
કે ભેગા આમ દેખાડતા
એ આપણે નહીં.
વારો આવી ગયો ને થારી લઈને ભાગ્યા આપણે. ક્યાંક બેસી જાય નહીં આપણા. પનીરનું શાક છે, હજે તો બે ટીકડા આના અંદરથી નીકળશે જો નીકળે ને. હજે ફૂલ થારી કરી નથી આપણે, નહીંતર કેટલી નીકળે ખાવાની. મગાવા મીંડે આપણે.
અને આ ભાઈ કેમેરામેન છે, જો લગ્નમાં શૂટિંગ ઉતારવા માંડ્યા છે. આપણે નથી ઉતારવા આવતા ભાઈ, દરક્યો નહીં આપણે નહીં શૂટિંગ ઉતારવા.
આવી આવી આપણે હા આયા.
જમી તો લીધું હવે આપણે. હવે આપણે ભાગ્યો. હજે તો ઘણી બધી ટ્રાફિક છે. હવે જગનભાઈ ભાગ્યા વાળી ખાડો પૂરવા. વ્યવહાર લખાવતા જાય એમણે 500 500 રૂપિયા નહીં,
હા,
100 રૂપિયા તમે વ્યવહાર લખાવતા જ નથી, સીધો 500 રૂપિયા જ અમારે લખાવાનો હોય વ્યવહાર.
વ્યવહાર નતા લખાવી દો.
મુખવાસ ખાવો કાં? આજે તો વાં ખાવ એટલે નથી ખાવો મુખવાસ.
હા, મુકવાસ ખાય.
ખાઈ લે મુખવાસ. હું આવ્યો હમણાં, હું અહીં ગણપતિ વાસ ફોટા પડી લઉં. ખાઈ ને મુખવાસ હાલ હવે. એની આપણો વ્યવહાર લખાવી દીધો 500 500 રૂપિયા.
ગિંગામાં 20 રૂપિયા. હેલો ગાય.